મારા ઓછા દારૂડિયા હોમાં પડે છે, એને શરમ નહીં આવતી કે દારૂડિયા ડોન ના હોમું ના પડાય. અહીં એમ ને એમ મારા ઓછા બધા દારૂડિયાના હોમે બોલી છે, એને કોઈ શરમ કે લાજ આવતી નહીં કે દારૂડિયા જે દાડે વિફરીને એ દાડે ચો ગોત્યા યારે હાથ નહીં આવે બધાય, અને હોમાં પડતે શીશા સી. એમાં ને એમાં બાપડે બધા દારૂડિયો બીએન મરી ગયો. એવી રૂડી રે બજાર હો પાટણ શેરની, મોય બોલે છે મધરા મીઠા મોર રે. મોર તો છો બોલતા, પણ હમણાં તમારા મોર બોલાવવા પડશે હો પાછું. ભાઈ કોઈ મુએ તારું નામ નહીં લીધું, સોનું મનું પડ્યું રે ને ખોટા કોમનું, નકે હમણે પાછું મજા નહીં આવે પાછું. ના ના, નકે હમણે એટલે આ વાદળોના કારણે આ દારૂડિયા ડોનનું મગજ ઠરી ગયું છે, નકે હમણાં તને તો એકી થાપે તો હમણાં ઉલ્લાડીને ભોય નાશો હોય. શું સમજે તું તારા મનને? અલ્યા એ બે જણા છે ની માથાકૂટ કરો છો અલ્યા. જો આ બીજું મહિનું આવ્યું જો. હાડ પિંજર તું તો યાર બંધ જ થઈ જાજો. જો બગઈ મારા જેવડા નહીં એટલે તો હું એ કીધું છે કે આ બીજું મહિનું આવ્યું. બગા કાકા મને તો કોઈ બોલતે જ આવડતું નહીં, ન કે હમણાં પછી ખોટા કોમનો જો મારો હાથ ઉપડી જાય ને તો આર્યો હમણાં ખોટા કોમની માર ખાશે અને ઓને હમણાં ભારે પડી જશે. અલ્યા હવે તું તો બંધ જ થઈ જા, તારા જેવા તો હું આ ટસલી ઓગળીથી ઉલાડીને નાહી દઉં છે, સમજ્યું?
અલ્યા તું મને ઉલાડવાની વાત કરે છે? અલ્યા તારાથી તો એટલે મકુડો નહીં ઊંચો થતો અને તું આવા વાઘ જેવા મોણાને ઉલાડી મેલવાની વાત કરે છે?
વાહ બગઈ વાહ.
હમણે મેલી છે ટોનિંગ થાપ પાછું, તારો બાથો છું યાર, તને ખબર નહીં પડતી?
બગા કાકા બસ ભૂલ થઈ ગઈ યાર. જોના માંથી તમે ફોર્મેટ થઈ ગયેલી બે બે ફાઇલો.
અરે આડ્યા તો ઘણું બોલે છે હો પાછું, હમણાં પછી મજા નહીં આવે પાછું.
એટલે બગા કાકા હવે ઈ નહીં બોલતો, એના અંદર પડેલું પેલું ડીઝલ બોલે છે.
અલ્યા ડીઝલ નહીં યાર, દારૂ દારૂ પેલી પોટલી આવે નીલી પોટલી.
હા ઈ દારૂ દારૂ તાણ. ભોડાળ બગા હવે યાર ઘણું થઈ ગયું હો, નકે હમણાં ખોટા કોમના પછી બીજું કોઈ નહીં, મારે તમને બે પલોટવા પડશે હમણાં. બગા કાકા ઓને હમણાં ખોટા કોમનો મારે છે ને અજમો બોધવો પડશે.
તું તાર બોધી જ દે, અજમો બોધી દે હમણાં ઘડીકમાં તૈયાર.
તારા જેવા તો ચેટલા આયા ચેટલાય જતા રહ્યા, સમજ્યું? ક્યોંકि कुत्ते कभी जंगल में नहीं रहते, जंगल में तो मेरे जैसे टाइगर रहते हैं, समझ में आया? હવે તારા જેવા તો અમારા વામાં ચાર પગ વાળા કૂતરા ફરતા હોય છે, સમજ્યું? એ તમે મને મજબૂર કર્યો છે ને, હવે મજા નહીં આવે. લે બાપા રે મારી નાખ્યો. લે બગા તું એ તાર.
ઓ બાપા રે મારી નાખ્યો.
આ બધે હું ફરી ફરીને થાચો, આખા આખા ઓટામાં ફર્યો પણ આર્યો ચોય જડતો નહીં. આ મારો ઓછો ચોય જો હશે હવે. હા હા લા કદાચ હમણાં જવા દે ક્ષેત્ર હોમો, જો કદાચ ગયો હોય તો વહેલા કહેતો તો કે મારે ક્ષેત્રમાં જવું છે. લા હમણાં ઓટો મારો કદાચ હોય તો વળે.
એ દારૂડિયા, મારી ભૂલ થઈ ગઈ, બસ તારું નામ હવે હું કોઈ દાડો નહીં લેવું. અલ્યા તારી કોનો અવાજ હોય ચોથી? અલ્યા એ ગટુ, આ લઈ જા તારી ઉબેટને, નકે હમણાં બે બે ભગવાન બે ભાજેલા પડ્યા હશે પાછું.
એટલે કોઈ અમે છે ને યાર પેલા કોઈ દસ રૂપિયા વાળા બિસ્કિટ નહીં સમજો, એટલે તું મને ભાજી ના જઈ.
એ તું તો લ્યા બગલા બંધ જ થઈ જાજો ને, હમણાં મોટું ભાજી નાખશે પાછું તારું તો.
અલ્યા મુએ તને ચો મેલ્યો તને તું ચો ફરત, તને શરમ નહીં આવતી કોમ ચોર?
ના ગટુ, આ બગવાન બે મારા હોમાં પડ્યા છે ચમ, અને પાછું મને મારવાની વાતો કરે છે.
ઓમે ઓમે આ બગલાથી થાય ના કોઈ, અને મારા છોકરાને ફૂલાવે છે અને માર ખવડાવે છે. એટલે ઉપર તારું કોમ છે ખેતરમાં.
બગા જતા રહો, નકે હમણાં હોયથી પછી મજા નહીં આવે. તારા બૈરાનો ગુલામ છે તું તો, જાનો હોય દારૂડિયા ડોન, હું તારું કોઈ ના.